ભરૂચ જિલ્લામાં હાલમાં જ ખરચી ગામના યુવાન હેલિકોપ્ટર લઈને લગ્ન કરવા આવેલા યુવાનનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો હતો જેમાં એક ચડોતરના યુવાને કરેલી અભદ્ર ટિપ્પણીઓને લઈને આદિવાસી સમાજના લોકોમાં ભારે આક્રોશ ફેલાતા આજે શુક્રવારના રોજ હાટોમાં તીર કામ થયા સાથે કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં એકત્ર થઈને આવેદનપત્ર પત્ર આપી ઉગ્ર રજૂઆત કરાઈ હતી ભરૂચ જિલ્લાના ઝુગડે તાલુકાના ખર્ચી ગામેથી વસાવા આદિવાસી સમાજના યુવાન દ્વારા ભરૂચ તાલુકાના નિકોરા ખાતે હેલિકોપ્ટરમાં જાન લઈને લગ્ન કરવા આવ્યા હતા જેનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થયો હતો જેને લઈને સોશિયલ મીડિયામાં લાલાભાઈ નામના યુવક દ્વારા આદિવાસી સમાજની યુવતીઓ માતા બહેનો ઉપર અભદ્ર અને તુચ્છ ટિપ્પણી કરવામાં આવી હતી જેથી આદિવાસી સમાજના લોકોમાં ભારે આક્રોશ ફેલાયો હતો આ વાત સમાજના લોકોમાં ફેલાતા આજે શુક્રવારના રોજ સારા બાર કલાકે ભરૂચ જિલ્લા કલેક્ટર અને એસપીને આવેદન આપી સોશિયલ મીડિયામાં ટીપ્ણી કરનારને ઝટપી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે ભોલાવ સર્કિટ હાઉસ ખાતેથી હાથોમાં તીર કામઠા સાથે રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે પહોંચી ભારે સૂત્રો ચાર સાથે કચેરી ગજવી મૂકી હતી આ કાર્યક્રમમાં આદિવાસી નેતા મહેશ છોટુભાઈ વસાવા દિલીપ છોટુભાઈ વસાવા સહિત સમાજના આગેવાનો ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા મારે તો ભારત દેશના વડાપ્રધાન અને ભારત દેશના મહામહિમ રાષ્ટ્રપતિ જે એક આદિવાસી પદ ધરાવશે અને વડાપ્રધાન આપણા ગુજરાતના છે અને ગૃહમંત્રી પણ આપણા ગુજરાતના છે કેન્દ્રની અંદર એમને અમે જણાવવા માંગે છે કે આદિવાસી સમાજ એ આદિ અનાદી કાળથી વસનારો આ પૃથ્વી પર અને આદિવાસી સમાજ આ ભારતની અંદર વસનારો એ મૂળ માલિક છે છતાં એને આજકાલના લોકો જે અભદ્ર ટિપ્પણી જે કરી છે જે નડિયાદના છે લાલભાઈ એમને અને એની આગળ પણ અંકલેશ્વરમાં એક પિન્ટુ કરીને બોલી ગયો છે એ કચ્છનો પણ બોલી ગયો છે એને કંઈ પોલીસ કાર્યવાહી નથી કરતી બાકી તો પ પોલીસ તંત્રને મારે કેવા માંગુ છે કે તમે રા રાતો રાત આરોપીઓને પકડી લાવો છો બીજા કેસોની અંદર જ્યારે આદિવાસી સમાજ પર જો આવી રીતે તમે બોલતા હોયને એની પર કાર્યવાહી નહીં કરો તો એ ચલવી લેવામાં નહીં આવે નહીં તો અમારો સમાજ આ ખુન્નસી સમાજ છે શાંત સમાજ છે પણ જ્યારે એ બહાર નીકળશે ને એ દિવસે તીર કામ થાય લે નીકળશે એ દિવસે આખો વિસ્તાર સુમસામ થઈ જશે એ અમારો અમારી સંસ્કૃતિ ને પ્રકૃતિ નું પ્રતિક છે એ અમારા રોજગારી માટેના ઓજારો છે અમારા ખોરાક માટેના ઓજારો હતા કદાચ એવો ઓજારો કદાચ કોઈના પર ચાલવા માટે નહીં થઈ જાય એ કાળજી સરકાર અને પોલીસ તંત્ર એ રાખવાની અને ખાસ કલેક્ટર શ્રી ને અને અહીં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ને અમે આજે આજે અહીંથી આવેદન કરીએ છીએ

તારીખ સોળ તારીખે મારી નાની બેન વૈશાલી છે એટલે બધાને બહુ ખુશી થયેલી પણ અમુક સમાજના તત્વો એટલું બધું ખરાબ કમેન્ટ કરેલી બોલે તો પૂછે તો ભરૂચમાં કમેન્ટ કરેલી એમાં એમને એવું લખેલું કે ભીડડાઓ બી હવે હેલિકોપ્ટર માં ફરતા થઈ ગયા છે તો મેં એને કમેન્ટ કરેલી કે ભાઈ તારે બી ફરવું